જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો આજે જવાનું છે ભાવનગર, એટલે કે જો અત્યારમાં બ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે થાય છે મારે બહુ જ મોડું, પણ તો એ મેં કીધું હાલો પહેલાં જાણ કરી દઉં. એવું છે કે ભાવનગર બે ત્રણ બે ત્રણ કામ છે. એનું કારણ છે કામમાં એક એવું છે કે અમારા રમીલાબેનને પહલી દેવાની બાકી છે, વીર પહલી કે ને એ બાકી છે, તો હું જાઉં તો દેતી એવું, એટલે પહેલી દેવાની છે. પછી બીજું એક એ છે કે અમારા દિવ્યભાઈનો બર્થડે આવે છે, તો એમનો બર્થડે ઉજવવાનો છે, તો મેં કીધું બર્થડેનું કામ થઈ જાય, પહેલી દેવાઈ જાય. પછી મારે નવરાત્રિનો સામાન બધો ભરવાનો છે, તો મેં કીધું એ પણ કટલેરીને બધું લેવાનું છે, તો એ લેવાઈ જાય ભાવનગરથી. અને બાકી ઇમિટેશનનો માલ એટલે કે આપણે કંદોરા સાંકળાની બધું લેવાનું છે, તો એ અલંગથી લેવાનું છે, તો ત્યાંથી એ પણ લેવાઈ જાય. એટલે બધું લેવાનું છે જાજુ, અને બે ત્રણ કામ પણ છે, એટલે કીધું જઈ આવું અને ભાવનગર થઈ અને પછી પાછી આવું, ત્યાં નવરાત્રિ આવી જાહે, એટલે એવું છે. તો જો હાલો, જો અત્યારે કામકાજ બધું થઈ ગયું છે. હજી બપોરની રસોઈ આશાબેન નથી આવતા એટલે એની, અને અમારા રાણા સાહેબ હજી બપોર પછી બારગામ જવાના છે, બપોર સુધી ઘરે જ છે, તો બપોરની રસોઈ એની બનાવવાની છે, બાપુની બનાવવાની છે. તો જો અત્યારે સવારની નાસ્તામાં ભાખરી બનાવી હતી અને બપોરની રસોઈમાં રોટલી અને શાક બનાવવાનું છે ને હાંજ હાટું બાપુનો એકાદો રોટલો ઘડી નાખવો, એટલે કે જો આશાબેનને મોડું નહીં થાય તો તો એ સાંજે આવીને રસોઈ બનાવવાના છે, તો એ રસોઈ બનાવી નાખશે. એમ તો એણે કીધું છે તમે રસોઈ ન બનાવતા, એ કે હું ભણીને આવીશ ને તો રસોઈ બનાવી નાખીશ મામા ભાણેજની, એટલે એવું છે. તો જો હવે બીજું કામ છે ને એ બધું કામકાજ કરી લઉં અને પછી જવાનું છે. તો હાલો તમે બધા પણ જો આવી ગયા છે અહીં ભાવનગર, એટલે કે ભાઈના ઘરે, ભરતભાઈના અને રમીલાબેનના ઘરે આવી ગયા છે, અને જોશનાબેન ને રવિકુમાર એ પણ અહીંયા જ છે, તો એમના ઘરે પણ આવી ગયા છે. એટલે મજા મજા ને જલસા જ. બસ હમણાં પહોંચી છું અને હાથ પગ ધોઈ લીધા છે અને ફ્રેશ થઈ અને બસ હમણાં જો ભાભીમાં ચા બનાવ્યો હતો તો ચા પી લીધો છે, ચા પી અને ત્યાર પછી નાસ્તો કર્યો છે અને બસ હવે ફ્રી થયા છે. તો હવે અત્યારે દિવ્યને હુવડાવે છે રમીલાબેન અને હું જોશનાબેન થોડીક રસોઈ બનાવવાની છે તો તૈયારી કરી લઈ. સવારેથી ને કામકાજ કરી ઘરનું બધું, એટલે કેટલું કામ હતું બધું, કપડાં ધોયા, રસોઈ બનાવી અને બીજું ઘરનું કામ કરવાનું હતું તો એ કર્યું, દરણા દરવાના ને એ બધું હતું, બધું જ કામ કરી, કચરા પોતાના અને તેની બધું લાટ બધું કામ તો હોય જ તે, ગણવાનું હોય જ નહીં. કામકાજ કરી અને નીકળી છું, એટલે કે અત્યારે વાગી ગયા છે સાંજના છ, ત્યાં સુધીમાં બસમાં બેઠી હતી. હા હા હામાં તારો ઉતારું તો ટ્રાફિક હતી ને તો પછી હે ને વિડીયો ઉતારવાનો કંઈ ટાઈમ ન મળ્યો અને ફ્રી પણ નહોતી, એટલે પછી વિડીયો નથી ઉતાર્યો. એટલે હવે ઘરે આવી અને આપણે વિડીયોનો સ્ટાર્ટ કરીએ, એટલે કે આવી ગયા છીએ ભાવનગરમાં. હાલો તો અમારા અવનીબેનને બતાવું. હાલ અવની હાલ.
હાલો મિત્રો, બધા ભાવનગર આવો. અમારા દીદી તો આવ્યા હે, તમે કેમ ન આવ્યા?
દહીં પછી.
હે માસી મારા હાટુ છોડા લઈ આવ્યા.
હા, તે કઈ નહીં, હાલો પાંચ મિનિટમાં.
અમારા દિવ્યભાઈ નો બર્થડે છે એટલે માસી આવ્યા છે.
શું થયું તો?
એ યુનિટનું કેટલું કરે ને કે ફોટો પાડીને લઈ ને
હાલો, તો એ દિવ્યને હુવડાવે છે અને રવિકુમાર હજી હોટલેથી આવ્યા નથી, હમણાં હોટલેથી આવી જાય અને દિવ્યને હુવડાવી દે. ત્યાં સુધીમાં અમારે ઘરનું કામ બીજું કરવાનું છે તો કરી લઈએ અને રસોઈ બનાવવાની છે તો બનાવી લઈએ. તો હાલો બધા જમવા. દિવ્યભાઈ રમવા માંડ્યો છે. હું કડાતો તો મને કહેતા જરાક. <laughs> યા યા બાડુડી આવ્યો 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 આવ્યો. <laughs> મોબાઈલ પકડવા આવ્યો છોકરો, મોબાઈલ પકડવા આવ્યો. નથી દેવો મોબાઈલ, નહીં દેવો હું. લે, મોઢામાં જ નાખવો એને તો જો હરખુડો. અમે દિલુના ઘેરે આવ્યા હો, અમે દિલુના ઘેરે. હા હાલો, જો રસોઈ બનવા માંડી છે ને રસોઈ બનાવી છે, આવજો બધા ખાવા. પરોઠા બનાવવાના છે ને સેવ ટમેટાનું શાક. ક્યાં દિવ્ય? ક્યાં દિવ્ય? ફ્રીજમાં બેસી જતો નહીં, ગરમી બહુ થઈ, ફ્રીજમાં કરી જાય દિવ્ય તો.
ધાણા ભાજી નાખી છે.